I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા જનસેવા સંઘ સંચાલિત એનઆરએ વિદ્યાલય આગળ લારી ગલ્લાના ગેરકાયદેસર દબાણોના કાચા પાકા દબાણોનો રાફડો બિલાડીના ટોપની માફક બેફામ રીતે ફૂલી ફાલ્યો હતો. જે સંદર્ભે જનસેવા સંઘ પ્રમુખ ગિરીશભાઈ પી ઉપાધ્યાયે દબાણો હટાવવા સંદર્ભે વહીવટીતંત્રના જવાબદાર અધિકારીઓને લેખિત અને મૌખિક ધારદાર રજૂઆત કર્યા બાદ આજરોજ રસ્તા રોકો આંદોલન કાર્યક્રમ રાખેલ હતો. પરંતુ અત્રે ઉલ્લેખનીય છે કે અરવલ્લી જિલ્લાના સમગ્ર વહીવટીતંત્રના જવાબદાર અધિકારીઓએ અને લારી ગલ્લા ધારકોએ અદ્ભુત સહકાર આપતા આજનું રસ્તો રોકો આંદોલન શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુસર હંગામી ધોરણે આજરોજ મોકૂફ રાખેલ હતો. લારી ગલ્લા ધારકોએ સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવાની હૈયા ધારણા આપી હતી. અમુક દબાણો હટાવ્યા એટલે વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. વહીવટીતંત્રના સર્વે અધિકારીઓએ સહકાર આપ્યો હતો. ભિલોડાના બસ સ્ટેન્ડ આગળ મઉ રોડ, નરસોલી રોડ સહિતની રસ્તા પર દબાણોના કારણે ટ્રાફિક સમસ્યા દિન પ્રતિદિન વકરતા પોલીસની નિષ્ક્રિયતા સામે સવાલ પેદા થયા છે. જેથી પોલીસ તંત્ર દ્વારા રસ્તાઓ ખુલ્લા કરાય તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.